રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને શિરામણને એવું બધું બાકી છે. અને આપણે શિવાની બેને આજ તો વહેલા વહેલા ઉઠી ગયા છે, પણ અત્યારે સવાર સવારમાં એમ કહેવાય કે સરસ મજાની કુણી તડકી નીકળે છે અને થોડોક ઝાકળ આવેલો હોય, એટલે ઝાકળ આવેલો હોય એટલે માંડવીના જો માથે પાંદડામાં પાણી મોતિયા ભરાયેલા છે અને સુરજ દાદા ઉગી ગયા એટલે સરસ મજાનો હવે તડકો નીકળે એટલે ધીમે ધીમે ઝાકળ ઉડી જાય છે. અને બા અત્યારે થોડીક આજે એમ કહેવાય કે વહેલી ભેંસ દોવા છે, નકર આના કરતાં પણ મોડી ભેંસ દોવાની હોય. એટલે બા જો ભેંસ દોવા મળ્યા છે, બાર જ બાંધી દીધી છે, નકર તો ફરજામાં તો માખું મસર વધારે કવડે ને આઈને બાંધી હતી એટલે પછી આઈને દોઈ લે બા ને પાડાને સામે બાંધી દીધો ને બા. આજ થોડીક વહેલી દોવો છો કે નહીં? નકર તો અમારે ભેંસને છે ને થોડુંક ટાણું થાય ને ત્યારે જ દોવા દે, નકર આમ ઊભી ન રહે હરખી સીધી, નકર હાલચાલ જ કર્યા રાખે. ટાણું થાય ત્યારે જ દોવાની, પછી વહેલા મોડી નહીં દોવાની, વહેલાય નહીં દોવાની ને બહુ મોડી નહીં દોવાની. એટલે બાજુ અત્યારમાં ભેંસ દોવા મળ્યા છે ને એવી સરસ મજાની તડકી નીકળે છે ને અત્યારમાં, એટલે ઝાકળ હંધાઈ ઉડી જાય. પાટાભાઈને ત્યાં બાંધી છે ને આપણે જશે ને તો બેન શિંગડા ઉલાળવાનું ચાલુ કરી દે. હા, પાસે નીહરે ને આ શિંગડા ઉડાવે અને પૂછડું તેને એમ થાય જાલી રાખવું જોઈએ. જાયલો તો ઊભી રહેતી હશે કયો તો બા અમુકની ઠેકડા ઠોકીને ભાગે એવું કરે. ફેટ ફૂટતી હોય એનો અવાજ કેવો આવે છે? લો, સરસ મજાનો અવાજ આવે એકદમ સરસ. અને હાલો હવે આપણે ગાને કૂતરાને એને રોટલી દેવા જવાનું છે. અને શિવાની બેન જાગી ગયા હતા, પણ એના પપ્પા છે તેમને મૂતા હતા તો જો શીંગડું ઉલાળ્યું તરત, પણ એને કહીને આવી હતી શિવાની છે ને ખાટલા રમે છે, તમે ધ્યાન રાખજો. એટલે જાગી ગયા હોય ને શિવાની બેન તો વહેલા વહેલા ઉઠી ગયા એટલે રમવાનું પણ ચાલુ કરી દીધું એને. હાલ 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 હાલ, તરત મને ફાળી ગઈ એટલે હાલતી થઈ ગઈ. કેટલી રીંડા બોલે ને બેઠા હતા હે હે શિવાની બેન? તો રમવાનું ચાલુ થઈ ગયું શિવાની બેન ને. રામ રામ ને સીતારામ. તો સામું જો, રામ રામ ને સીતારામ બોલો. કીધું બોલશો તમે રામ રામ ને સીતારામ? હાલો ગાને ને કૂતરાને રોટલી દેતા વેલો. હાલો હાલો હાલો, હું વહી જાઉં છું તો હાલો, બાય બાય. હાલો હું વહી જાઉં હો, બાય બાય. હાલો વહી તો હજી આવું જ જોઈ રહેશે કે તારે આવતી નથી તો બાય બાય. હમણાં હાલતી થાય બેઠી છે. હાલ ડોકાણી તો કેવાય ને દાંત આવ્યા. હાલ હાલ હોય તો નકર આવશું હું. હવે આવશે બેન, પણ રમકવાન કાંઈક વસ્તુ હાથમાં આવી જાય એટલે પછી ક્યાંથી ના આવે. હળવા હળવા ઉતરી જાવ. હાલો, હા હા હાલો.
તો કેવી ઉતાવળ રાખીને આવી, હવે ઊભી થાય. હવે શિવાની કેવું હરખાઈ જા તો હરખાઈ જા હરખાઈ જા. હાલો રોટલી દેવા જાઉં છું. શિવાનીને લઈ જવી આપણે ગાને કૂતરાને રોટલી દેવા હરવાર. નહીં જાઉં છું ને ગાને રોટલી દેવા. શિવાની આપશે આજ રોટલી. કૂતરાની રોટલી તો આપણે મૂકી દીધી છે અને ગાની રોટલી છે મારા હાથમાં. તો શિવાની બેનને બે જાવી ગાને રોટલી દેવા. નહીં શિવાની તો ગાય આવી ગઈ છે. સમજો જો હા બધું ઈ બહુ બીક લાગે બધા મોટા મોટા શિંગડા છે ભાઈ, શિંગડા માન લે છે. જો શિવાની એક જ તારું આમ જોયા રાખ્યું નહીં શિવાની, હજી પાછું વળીને જોવે કેવી રોટલી એને ખાઈ લીધી એમ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે આપણા ઘરે છે ને તૈયારી હાલી રહી છે, કેમ કે આજે છે જળજળી અગિયારસ, એટલે જળજળી અગિયારસના દિવસે ઘરે ઘરે ઠાકર દાદા જાતા હોય, એટલે આપણે તો એની અહીંયા હવે તૈયારી હાલે છે. કોદરું બદરું પાછી વાળ્યું છે, ખાટલો ઠાળી, પછી શું કહેવાય આરતી ઉતારવાની થાળી બાળીને એવું બધું તૈયાર કરવાનું થાય.
એ બધું આ બાજુ તૈયાર કરવાનું છે.
અને શિવાની બેન મારે વાહે વાહે રખડે કા બટા, હમણે તેડે માર પપ્પા. હો ઓલી શેરી વી ગયા,
ઠાકર દાદા ઓલી શેરી ગયા.
તો હમણાં આવશે જ તે, થોડીક વારમાં આવશે.
હમણાં આવશે.
બધાને ઘરે જાય એટલે પછી થોડીક તો વાર તો લાગે ને, ગામમાં ફરીને પછી આવશે આપણા ઘરે. ને આ બાજુ જો બધું એ દીવો ને એવું બધું કરવાનું, અગરબત્તી ને આમાં છે પ્રસાદી ને એવું બધું તૈયાર કર્યું છે. એટલે પ્રસાદી આપણે એક ડીશમાં આમ ધરવાની હોય ઠાકર ભગવાનને, એટલે બધું તૈયાર કરીને આમ રાખ્યું છે.
હવે તો ઠાકર દાદાની વાત છે, ક્યારે ઠાકર દાદા આવે. લગભગ તો એમ કહેવાય કે ઘરે ઘરે થતા હોય એટલે થોડીક તો વાર લાગે, પણ એમ કે જો આ બધું કાકાને એને તૈયારી કરી વાળે છે, મોર બાપુને એને બધાને ઘરે તો હવે ઓસરીમાં ખાટલા દેખાતા હોય,
હા બધાને ઘરે, પણ બધાને ઘરે ઠાકર દાદા જાય પછી ઠાકર દાદાની આરતી ઉતારવી આપણે, પછી આમ હિસકો નાખવાનો હોય ને એવું બધું હોય એમાં.
અને શિવાને એમ તો ખાટલા હેઠી હું હરી આવે. હા હા
હા શિવાની હોત નાન તૈયાર થઈ ગઈ.
બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.
આ દીવલ લઈ લે.
દિવેલ નથી લેવા કઈ લાવ્યો, ખાલી ઘઉં એક લઈ લી. દિવેલ તમે વાપરી નાખજો ને દીવામાં.
ઉતાર.
આરતી કીજે હનુમાન લલાજી, આરતી કીજે રઘુનાથ લલાજી.
એ આરતી કીજે હનુમાન લલા કે, આરતી કીજે શ્રી રામ કે લાગે, આરતી કીજે શ્રી કૃષ્ણ ગોર બોલે કૃષ્ણ કનૈયા લાલ કે જય, દ્વારિકાધીશની જય, કાળિયા ઠાકરની જય.
પ્રસાદી લઈ લીધી.
બોલે કૃષ્ણ કનૈયા લાલ કે જય, દ્વારકાધીશ. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ધીરે ધીરે ચોખલીએ મોતીડે વધાવો રે. ધીરે મોતીડે ને ચોકડે વધાવો રે.
જો એને હાથે ઉતારવા દે.
આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. બોલે કૃષ્ણ કનૈયા લાલ કે જય, દ્વારકાધીશની જય, કાળિયા ઠાકરની જય, દ્વારકાનાથની જય.
તાર પપ્પા પાંચ હજાર વાળા ચશ્મા પહેરે શિવાની.
પણ આ ભાગલા ચશ્મા પહેરો તો જ એને રમવાની મજા આવે. હા બટા, સમજો તો ધ્યાનમાં રમે છે ને. હા,
હા.
તો આજે તો આપણા ઘરે આવ્યા હતા ભગવાન ઠાકર દાદા. જળજળ અગિયારસ હોય એટલે કે આખા ગામમાં ઠાકર દાદાને આટો મરવે ઘરે ઘરે કા
હમ પછી જળ ઝીલવા જાય એટલે ઠાકર દાદા
જળ ઝીલવા. એ બહુ આપણને લાંબી કાંઈ બહુ કહાની ખબર નથી, પણ એટલી ખબર છે ઠાકર દાદા નવરાત ને નવરાવીને જ આખા ગામમાં આટો મરવાય.
ઠાકર દાદા નવરાવે છે.
વરસ દિવસમાં એકવાર એમ કહેવાય કે ઘરેથી બહાર નીકળે, એટલે કે સોરેથી બહાર નીકળે એમ,
હા, પછી ઠાકર દાદા ઘરે ઘરે આવે કેતો.
અને બધાને ઘરે ઘરે આવે. તો એમ આજ એવી રીતે આજ આપણા ઘરે આવ્યા હતા.
હા, અને એના વિશે હમ સમજો શિવાની એમ કે મને બોલાવશો, એને એમ એમ થાય કે મારી હારે વાતો કરે હે.
હા, તમારે પીપળી આવતા હતા કે નહીં તમારા ઘરે?
વાડીએ રહેતા તને કાંઈ ખબર નહીં.
એટલે
ગામમાં આવતા છે પણ અમે
એમને એવી ખબર છે કે નહીં ઠાકર દાદા આમ ઘરે ઘરે જાય એમ?
ના ના આવીને મને ખબર પડી. તો અમારે વંશભાઈ અને સુમિતભાઈ બે ઠાકર દાદા હારે ગયા હતા નહીં? મજા આવી ગઈ. હું તમે ઢોલકા વગાડતા હતા કે મંજીરા?
મંજીરા.
મંજીરા વગાડતા હતા. પછી પ્રસાદી ખાઈને આવ્યા. ઠીક, બહુ મજા આવી ગઈ ને? તે અમારા વંશભાઈ જો નથી ને અહીંયા આવ્યા અમારા ઘરે ઠાકર દાદા. નવા ઘરે હોતા ને આપણે ઠાકર દાદા આવ્યા હતા ને જૂના ઘરે બે ઘરે, અને પછી વંશભાઈ અહીંથી નારવાર ગયા હતા. શું થયું? સાપ પડી ગઈ છે ને? સાપ પડી ગઈ.
મંજીરા વગાડતો.
મંજીરા વગાડતા એટલે સાફ હોત ને પડી ગઈ. વંશ તારે વંશના હાથમાં જ નથી સાપ પડી. હમ એનો જો સાપ પડી ગઈ એમ કે છે ઈ જો નો હાથમાં નો આમ કરતો હવે મંજીરા વગાડે એટલે આવું થઈ જાય, આવું થઈ જાય એમ તે.
કે બતાય તો ક્યાં સાપ?
અને આપણે ઠાકર દાદા એમ કહેવાય કે નવા ઘરે આપણે નવા મકાન થઈ ગયા પછી તો હવે આ વર્ષમાં જ મકાન થાય એટલે પહેલી વાર આવ્યા એમ જ કહેવાય. એટલે નવા ઘરે હોતા ને આપણે ઠાકર દાદા પહેલી વાર આવ્યા અને જૂના ઘરે તો આપણે ઠાકર દાદા તો આવતા જ હોય વર્ષે ને વર્ષે. તો હવે તો અંધારું થવા આવી ગયું અને આપણે થોડાક એક હાથમાં મહેંદી હોતન મુકાઈ ગઈ છે. તમને અંધાને એમ તો થતું છે કે આ મહેંદી અત્યારે કેમ મૂકી, તો કાલે આપણે જવાનું છે પ્રસંગમાં, એટલે એક હાથમાં આપણે થોડી ઘણી મહેંદી મૂકી છે, આમાં મુકાણી છે. અને શિવાની બેન જો અહીંયા હજી ફોન કરે છે, એટલે હવે આપણે ઓલા ઘરે જવાનું છે ને ખાલી આમાં હથેળીમાં ને એમાં નથી મૂકી, એટલે આપણે જે રોટલી બનાવવાની હતી એટલે ખાલી આમાં ઉપર ઉપર મૂકી છે મહેંદી. એટલે મેં તો રોટલીને એવું બધું વણવામાં હરખું આવે એટલે કીધું હાલો ઘરે જૂના ઘરે, અને પછી આપણે રોટલીને એવું બધું બનાવી નાખશું. અને કાલે આપણે પ્રસંગમાં જવાનું છે, શું પ્રસંગમાં જવાનું છે એ તમારે જોવું હોય તો કાલનો વ્લોગ પણ જોવાનું આપણે ભૂલતા નહીં. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવા રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.